ઠુંમરને ફોર્મ ભરાવી રાજકોટ તરફ તેઓએ પ્રયાણ કર્યું છે. એક્ટિવા લઈને રાજકોટ ચૂંટણી લડવા રવાના થયા છે. પ્રતાપ દુધાતને એક્ટિવા પાછળ બેસેલા જોવા મળ્યા હતા. પ્રેમની પટ્ટી બાંધી રાજકોટના રણ મેદાનમાં જાઉં છું તેવું પરેશ ધાનાણીનું નિવેદન સામે આવ્યું હતું. રાજકોટના રણમાં માછલીની આંખ વિંધવા જઈ રહ્યો છું, પરેશ ધાનાણીનું તેવું નિવેદન સામે આવ્યું હતું. કોંગ્રેસ રાજકોટના ઉમેદવાર જે છે તે ફોર્મ ભરવા જઈ રહ્યા છે, તો અમરેલી જેની ઠુંમરને ફોર્મ ભરાવી અને તેઓ રાજકોટ તરફ પ્રયાણ કરી રહ્યા છે. જે રીતે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, તેઓ એક્ટિવામાં જઈ રહ્યા છે અને રાજકોટ તરફ તેઓએ પ્રયાણ કર્યું છે. પરેશ ધાનાણી રાજકોટ જવા રવાના થયા છે.
મારો રાજકોટ કોંગ્રેસ પરિવાર છે ને, એ પ્રેમનું નોતરું કાઢવા અમરેલીના આંગણે આવ્યો હતો ને બેન, આ અમરેલી જિલ્લા કોંગ્રેસ પરિવારનો દરેક કાર્યકર્તા અઢારે વરણ એના આશીર્વાદથી એના પ્રેમની પટ્ટી બાંધી, એના પ્રેમની પટ્ટી બાંધી અને રાજકોટના રણ મેદાનમાં માછલીની આંખ વીંધવા જાઉં છું. તમારા પ્રેમની પટ્ટી છે ને એ મને આર પાર સફળતા દેખાડી રહી છે.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ. મને આપશો રજા.